નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. શું રાજકોટનો આ અગ્નિકાંડ માનવસર્જિત છે? ભ્રષ્ટ વહીવટીતંત્ર એટલે કે ભ્રષ્ટ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, ફાયર બ્રિગેડના અધિકારીઓ અને પોલીસ ડિપાર્ટમેન્ટની બેદરકારી સિવાય આ પ્રકારની હોનારત બની શકે ખરી? અલબત્ત માલિકો તો ગુનાહિત બેદરકાર છે જ અને તેમને પણ આકરામાં આકરી સજા થવી જ જોઈએ, પરંતુ ભ્રષ્ટ વહીવટીતંત્ર જે છે એની સંમતિ સિવાય અથવા એ આંખ આડા કાન ન કરે ત્યાં સુધી આ પ્રકારના કૌભાંડો થઈ શકે તેમ નહીં. અને એથી પણ વધારે મહત્ત્વની વસ્તુ કે આ ઘટના બની એના 24 કલાક બાદ હજી પણ સંખ્યાબંધ ડેડ બોડીઝ જે છે એ પોટલામાં વીંટાયેલી છે. કેટલાય મૃતક બાળકો અને યુવાન ચહેરાઓ જે છે એમનું આઈડેન્ટિફિકેશન થતું નથી. ડીએનએથી હવે એ પ્રોસેસ શરૂ થઈ છે, પરંતુ કદાચ એ પ્રક્રિયામાં 2થી 3 દિવસ લાગશે. 28 બાળકો અને યુવાનોના મૃત્યુ થયા છે એટલું કન્ફર્મ થયું છે. 4 કર્મચારીઓ મિસિંગ છે અને બીજા 3 બાળકો પણ હજુ લાપત્તા છે, એમની કોઈ ભાળ મળતી નથી. ત્યારે ગુજરાત હાઈકોર્ટે આજે સંવેદના દર્શાવીને જસ્ટિસ બિરેન વૈષ્ણવ અને દેવેન દેસાઈની બેન્ચ જે છે એને આ ઘટનાની સુઓ મોટો કોગ્નિઝન્સ લઈ અને એક પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન જે છે એ અલાઉ કરી છે અને સોમવારે અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ આ 4 મહાનગરોના મ્યુનિસિપલ કમિશનર્સને તેઓના એડવોકેટ મારફતે હાજર રહેવા કહેવામાં આવ્યું છે. એટલે કે તેમના પ્રતિનિધિ તરીકે તેમના એડવોકેટ હાજર રહેશે અને કહેશે કે આ પ્રકારના પરવાનગી વિનાના ફાયર બ્રિગેડની નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ ન હોય, લાયસન્સ ના હોય, તો એ પરવાનગી વિનાના આ એક પ્રકારના ગેમિંગ ઝોન જે છે એ કઈ રીતના ચાલતા હતા. હકીકત એ છે કે આજની જે તસવીર જે છે, કારણ કે મૃતદેહોની તસવીર તો અમે બતાવી શકવાની સ્થિતિમાં નથી, એ કાળજું કંપાવી નાખનારી તસવીરો છે જે જોતા જ હૃદય એક થડકારો ચૂકી જાય છે. એટલે અમે અમારા દર્શકોને વિચલિત કરી નાખે એવા કોઈ જ દ્રશ્યો બતાવવા માંગતા નથી, પરંતુ તંત્ર કેટલું ભ્રષ્ટ છે અને તંત્રની જાણ બહાર નથી થતું એનો એક સૌથી મજબૂત પુરાવો આ એક તસવીર છે. અને આ તસવીરમાં જે ઉપસ્થિત અધિકારીઓ છે એ અધિકારી છે જે તે સમયના રાજકોટના કલેક્ટર અરુણ મહેશ બાબુ, રાજકોટના મ્યુનિસિપલ કમિશનર અમિત અરોરા, રાજકોટ જિલ્લા પોલીસ અધિકારી પ્રવીણ મીના અને રાજકોટના ડેપ્યુટી પોલીસ કમિશનર બલરામ મીના. આ તસવીર જે છે એ ટીઆરપી ગેમ ઝોનના માલિકોએ પોતાના Instagram અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર 22મી માર્ચ 2022ના રોજ મૂકી હતી. 22 માર્ચ 2022ના રોજ આ તસવીર તેમણે પોતે જ Instagram પર શેર કરી હતી અને આ તસવીર ધ્યાનથી જોજો. અને આ શોપિંગ મોલ જે છે એ આ ફૂડ પાર્ક અને આ ગેમિંગ ઝોન 15 માર્ચ 2021ના રોજ શરૂ થયો હતો, એટલે 2021, 2022, 2023 અને 2024, લગભગ 4 વર્ષ થયા. 4 વર્ષથી આ ગેમ ઝોન ચાલતો હતો અને કોઈ પણ અધિકારી, મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર હોય, ફાયર બ્રિગેડના ચીફ હોય કે પોલીસ ડિપાર્ટમેન્ટના પોલીસ કમિશનર કે સંબંધિત અધિકારીઓ, કોઈએ તસદી ન લીધી કે લાયસન્સ વિના, ફાયર બ્રિગેડના નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ સિવાય આ પ્રકારનો ગેમિંગ ઝોન કઈ રીતના ચાલી શકે કે જ્યાં બોલિંગ એલે છે, ગો કાર્ટિંગ છે, પેઇન્ટ બોલ ટ્રેમ્પોલિન પાર્ક છે, જ્યાં શૂટિંગની ફેસિલિટી છે, જ્યાં બોક્સ ક્રિકેટની પણ વ્યવસ્થા છે અને સંખ્યાબંધ ઇન્ડોર ગેમ્સ છે. એનો અર્થ એ કે ગાંધી વૈદનું સહિયારું ન હોય તો આવું બને નહીં. મિત્રો, આ તમામ બાબતોની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં, પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો આપને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપના જે કંઈ અવલોકનો હોય એ કોમેન્ટ બોક્સમાં મૂકવાનું ભૂલતા નહીં. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજના એપિસોડની શરૂઆત કરીએ. ગુજરાત હાઈકોર્ટે સંવેદનશીલતા દાખવીને આજે રવિવાર હોવા છતાં આ ઘટનાક્રમની નોંધ લીધી અને તેમણે સુઓ મોટો કોગ્નિઝન્સ લઈ અને પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન જે છે અલાઉ કરી અને એમણે જે ઓર્ડર પાસ કર્યો છે એ ઓર્ડરમાં એમણે લખ્યું છે કે પ્રથમદર્શીય પ્રાઇમા ફેસી એવું લાગે છે કે આ ઘટના જે છે એ માનવ સર્જિત છે, ઇન એ વે બેદરકારીને કારણે સર્જાયેલી છે. અને તેમણે મેં અગાઉ કહ્યું તેમ કે સંબંધિત મ્યુનિસિપલ કમિશનર્સને હાજર રહેવા માટે કહ્યું છે. આ કેસમાં ગુજરાત બાર કાઉન્સિલ એસોસિએશન દ્વારા પણ વિનંતી કરવામાં આવી હતી કે પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન કરવી જોઈએ અને અમિતભાઈ પંચાલ નામના એક સિનિયર એડવોકેટે તો ત્યાં સુધી કહ્યું હતું કે એમણે પોતે એક સિવિલ એપ્લિકેશન પણ કરી હતી અને એમણે કહ્યું હતું કે શ્રેય હોસ્પિટલના કિસ્સામાં ગુજરાત હાઈકોર્ટે આપેલા જે ડાયરેક્શન્સ જે છે એનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે, માટે આને કન્ટેમ્પ્ટ પિટિશન તરીકે પણ લેવી જોઈએ. હકીકત એ છે કે મને યાદ છે કે સ્વર્ગસ્થ ગિરીશભાઈ પટેલ કે જે લોક અધિકાર સંઘ ચલાવતા હતા અને છેલ્લા 20 વર્ષ પહેલાં ગુજરાત હાઈકોર્ટ અવારનવાર વહીવટી તંત્રને, નિંભર વહીવટી તંત્રને ઠપકારે છે, ચાબુક મારે છે અને કહે છે કે આમાં તમે શું પગલાં લીધા. તમને જો યાદ હોય તો તક્ષશિલા કાંડ એ હાઈકોર્ટને કારણે વધારે પડતી એમાં એક્શન આવી હતી. હરની બોટ કાંડ જે છે એમાં પણ હાઈકોર્ટે સુઓ મોટો કોગ્નિઝન્સ લીધું. મોરબી કાંડ હતું એમાં પણ હાઈકોર્ટે સુઓ મોટો કોગ્નિઝન્સ લીધું અને છતાં પણ આજે પરિસ્થિતિ શું છે તો મોરબી કાંડના જયસુખભાઈ પટેલ જે છે એમને ગુજરાત હાઈકોર્ટે જામીન નહોતા આપ્યા, પરંતુ સુપ્રીમ કોર્ટમાંથી એ જામીન મેળવીને આવ્યા અને જામીન મેળવીને આવ્યા બાદ પણ અત્યારે હાઈકોર્ટમાં થોડા સમય પહેલાં હાઈકોર્ટે એમને ધમકાવ્યા અને કહ્યું કે તમને કહેવામાં આવ્યું છે તો તમે વળતર કેમ ચૂકવતા નથી? અત્યારે હાઈકોર્ટમાં 5,000 રૂપિયાનું વળતર આપવું કે 12,000 રૂપિયાનું વળતર આપવું એવી ક્ષુલ્લક બાબતોમાં દલીલો ચાલી રહી છે. કહેવાનું તાત્પર્ય એ છે કે આપણે માનવ સંવેદનશીલતાની કઈ હદ અથવા તો કઈ નિમ્ન કક્ષાએ જઈ ચૂક્યા છીએ કે મોરબી કાંડમાં 141 લોકોએ પોતાના જાન ગુમાવ્યા છે, 50 બાળકો સહિત. અને અત્યારે હાઈકોર્ટના ધમકાવા ઉપરાંત કલેક્ટર સાથે જે નેગોશિએશન કરી અને વળતર ચૂકવવાનું હોય એ વળતર ચૂકવવામાં પણ ઠાગા ઠૈયા થઈ રહ્યા છે. અલબત્ત એક આડ વાત છે. મૂળ વાત એ છે કે ગુજરાત હાઈકોર્ટે તો કોગ્નિઝન્સ લઈને કહ્યું, પરંતુ વહીવટી તંત્ર જે છે એ બાઈ બાઈ ચારની ની જેમ આ હંમેશા કોઈ એક ઘટના બને, આપણે કહીએ છીએ ને કે આગ લાગે ત્યારે કૂવો ખોદીએ, આપણે આગ લાગે કે આવી હોનરત થાય ત્યારે ફાયર બ્રિગેડને યાદ કરીએ છીએ, ફાયર બ્રિગેડનું એનઓસી મળ્યું કે નહીં એની ચર્ચા કરીએ છીએ અને પછી છેલ્લે ફરી પાછું ભૂલી જઈએ છીએ અને વાર્તા રે વાર્તા થઈ જાય છે. હવે આ કિસ્સો જે છે એમાં નજરે જોનારા સાક્ષીઓ સદનસીબે જે ઉપલબ્ધ થયા છે અને જે લોકો સાથે વાત થઈ છે એ એવું કહે છે કે અમે લોકો જ્યારે બોલિંગ એલેમાં રમતા હતા ત્યારે સિક્યુરિટીના માણસો આવીને કહ્યું કે ઉપર આગ લાગી છે અને અમે ભાગવા ગયા તો અમે જોયું કે ભાગવાનો કોઈ એક રસ્તો જ નહોતો, માત્ર એક જ એન્ટ્રી ગેટ હતો અને એક જ એક્ઝિટ ગેટ હતો. અને પહેલા માળના બાળકોએ તો એવું કહ્યું કે જે ગોંડલના બાળકો હતા અને રાજકુમાર કોલેજમાં ભણતા બાળકો હતા, વિદ્યાર્થીઓ, એ લોકો એવું કહ્યું કે અમે જ્યારે એ ગેટમાંથી બહાર નીકળવા ગયા ત્યારે ગ્લાસ ડોર જે હતો એની આજુબાજુ જે રબરની જે પેલી ઇન્સ્યુલેટેડ લગાડેલી હતી એ આગને કારણે એટલી ચોંટી ગઈ કે દરવાજો ખુલતો જ નહોતો. એટલે પરિણામે આ બાળકો યુવાન વયના હતા, 12-15 વર્ષથી 18-20 વર્ષના છોકરાઓ હતા, એ લોકો પાછળની સાઈડ ગયા અને એમણે જે એક સ્ટીલ પ્લેટ હતી એ સ્ટીલ પ્લેટ અને પતરું, એ પતરાને ધક્કો માર્યો, બધાએ ભેગા થઈને પૂરી તાકાત લગાડી અને મળતા ક્યાં ના કરતા અને એ લોકો પહેલા માળેથી કૂદ્યા અને સદનસીબે એને કારણે 15થી 20 બાળકો બચી ગયા. પરંતુ કહેવાનું તાત્પર્ય એ છે કે આ બાળકોએ જે વાત કીધી છે એ જોતાં ક્લિયર કટ લાગે છે કે ઠેર ઠેર તમને બેદરકારી અને નિષ્કાળજીના નમૂના જોવા મળે છે. હકીકત એ છે કે આ બાળકો કહે છે કે ઉપર વેલ્ડિંગનું કામ ચાલતું હતું. પ્રાથમિક માહિતી એવી મળી છે કે 3 દિવસ પહેલાં ત્યાં આગની ઘટના બની હતી, એક દિવસ માટે કામ રોકી દેવામાં આવ્યું હતું અને આજે એક તરફ જ્યારે બાળકો જે છે એને 500 રૂપિયાની જગ્યાએ 99 રૂપિયાની સ્કીમમાં શનિવાર હતો એટલે એનો એડવાન્ટેજ લેવા માટે લલચાવવામાં આવ્યા હતા, ત્યારે બીજી બાજુ પેઇન્ટિંગનું કામ પણ ચાલતું હતું, ઉપર ફોલ સીલિંગનું પણ કામ ચાલતું હતું, એક બાજુ વેલ્ડિંગનું પણ કામકાજ ચાલતું હતું અને નીચે ગેસ સિલિન્ડરો પડ્યા હતા, નીચે એલપીજી સિલિન્ડર પડ્યા હતા, નીચે ગો કાર્ટિંગ માટેની ગાડીઓ માટેના જે લગભગ 1200 લીટર જેટલું પેટ્રોલ હતું અને લગભગ 1500 લીટર જેટલું ડીઝલ હતું કે જે જનરેટર માં પૂરવા માટે એ લોકોએ રાખ્યું હતું. અને એથી સાથોસાથ ગો કાર્ટિંગ માટેના ઘણા બધા ટાયર્સ જે છે એ પડ્યા હતા. ટૂંકમાં આગ લાગે એવા બધા જ જ્વલનશીલ પદાર્થોની ત્યાં આગળ પૂરેપૂરી વ્યવસ્થા હતી કે જેને કારણે આગ ઓલવવાની તો કોઈ વ્યવસ્થા નહોતી, ઓટોમેટિક ફાયર સ્પ્રિંકલર નહોતા, પરંતુ આગ લાગે ને ભડકો થાય અને તમે જોયા હશે કે દ્રશ્યો કે આગ લાગી એ સાથે લાક્ષાગૃહની માફક આખો જે છે એ શોપિંગ મોલ અને ગેમ ઝોન સળગી ગયો. કારણ એ હતું કે નીચે પેટ્રોલ પણ હતું, નીચે ડીઝલ પણ હતું, નીચે ટાયર પણ હતા, નીચે રબર પણ હતું, ઇન્સ્યુલેટેડ પેલા નહોતા, એસીના ડક્ટ જે છે એ ઇનસાઇડ હતા અને એસીના યુનિટ પણ અંદર હતા. અને એને જ કારણે આજે આપણે જોઈએ છે કે પોટલામાં મૃતદેહો મૂકવા પડ્યા, કારણ કે બધા જ મૃતદેહો જે છે એ બળીને ઓલમોસ્ટ રાખ થઈ ગયા હોય એવી સ્થિતિમાં આવી ગયા છે. હવે ટ્રેજેડી એ છે કે આપણે કહીએ છીએ કે આ માનવસર્જિત હત્યાકાંડ છે, પણ માનવસર્જિત હત્યાકાંડ તો સુરતનો તક્ષશિલા કાંડ પણ હતો કે જ્યાં ગેરકાયદેસર બાંધકામ થયું હતું. ગેરકાયદેસર બાંધકામ જે હતું એ ઇમ્પેક્ટ ફીમાં ઓન રેકોર્ડ રેગ્યુલરાઇઝ કરાવી લીધું હતું. અને હકીકત એ છે કે ઇમ્પેક્ટ ફીના પૈસા ભર્યા અને પ્લાન પાસ થઈ ગયો, એના એક વર્ષ બાદ ફરી પાછું ગેરકાયદે બાંધકામ થઈ ગયું હતું. અને છતાં પણ તમે જુઓ કે કમનસીબે એ ઘટનાને આજે 5 વર્ષ પૂરા થયા, ત્યાંના સુરતના લોકો બિચારા કેન્ડલ માર્ચ કાઢી અને હજુ પણ એ ઘટનાનો વસવસો વ્યક્ત કરે છે, કારણ કે આજે એ ઘટનાને 5 વર્ષ થયા છે. હરણી કાંડની વાત કરું તો, મોરબી કાંડની વાત કરું તો, કહેવાનું તાત્પર્ય એ છે કે વહીવટીતંત્રમાં જો ભ્રષ્ટાચાર ના હોય તો ન મોરબી કાંડ થઈ શકે, ન હરણી કાંડ થઈ શકે, ન તક્ષશિલા કાંડ થઈ શકે, ન શ્રેય હોસ્પિટલની ઘટના બની શકે, ન રાજકોટમાં કોરોના ટાઈમમાં એક હોસ્પિટલમાં 5 વ્યક્તિઓ જે છે એ પથારીમાં જ નિસહાય સ્થિતિમાં મૃત્યુ પામ્યા હતા, બલકે જીવતે જીવ સળગી ગયા હતા, એવી ઘટના ન બને. અને તમામ કિસ્સામાં મોટે ભાગે જવાબદારો છટકી જાય છે, 6-8 મહિનામાં જેલમાં રહે છે, ચાર્જશીટ ફાઇલ થાય છે, જામીન મેળવી લે છે અને પછી કેસ જે છે એ વર્ષો સુધી ચાલ્યા કરે છે. હકીકત એ છે કે જે સ્ટેન્ડર્ડ ઓપરેટિંગ પ્રેક્ટિસ હોવી જોઈએ એ સ્ટેન્ડર્ડ ઓપરેટિંગ પ્રેક્ટિસ અનુસાર વેરિફિકેશન થતું નથી, ફિઝિકલ વેરિફિકેશન થતું નથી, ગ્રાઉન્ડ રિપોર્ટ લેવામાં આવતા નથી, ફાયર એનઓસી અપાવતી નથી, ઇન્સ્યુલેશનમાં રબર જે છે એ વપરાય છે અને એને કારણે આગ લાગે ત્યારે કાબુ રહેતો જ નથી. હકીકત એ છે કે મુંબઈ પોલીસ એક્ટ એવું કહે છે કે એન્ટરટેનમેન્ટ ઝોન હોય અને એન્ટરટેનમેન્ટ ઝોન હોય તો પોલીસ અધિકારીની મંજૂરી સિવાય કદી લાયસન્સ સિવાય એ કદી ત્યાં ઓપરેટ કરી શકે નહીં. એનો અર્થ એ કે છેલ્લા 4 વર્ષમાં પોલીસ અધિકારીની મંજૂરી વિના ચાલતું હતું. અને બીજું કે પોલીસ અધિકારીની અથવા તો પોલીસ ડિપાર્ટમેન્ટની મંજૂરી છે એ સમય બાધ્ય હોય છે. એ એક વખત મંજૂરી મળે એટલે લાઈફ ટાઈમ નથી હોતી. સમયોચિત નિર્ધારિત સમય મર્યાદામાં municipal corporation, fire brigade department અને પોલીસ ડિપાર્ટમેન્ટે વખતો વખત ત્યાં જઈને ચેક કરવું પડે છે. એથી પણ આગળ અર્બન વીજ કંપની કે જે આને ઇલેક્ટ્રિસિટી સપ્લાય આપતી હોય એને ચેક કરવું પડે છે કે જે પ્લાન્ટ લોડ ફેક્ટર જે છે એ અનુસાર જે લોડ અલોકેશન કરવામાં આવ્યો છે એ લોડ પ્રમાણેના જ ઇક્વિપમેન્ટ્સ વાપરવામાં આવ્યા છે કે નહીં. કારણ કે આ ગેમિંગ ઝોનમાં ઘણા બધા ઇક્વિપમેન્ટ્સ એવા હતા કે જેમાં હાઇડ્રોલિક સિસ્ટમ પણ વપરાતી હતી, મિકેનિકલ સિસ્ટમ પણ વપરાતી હતી, ઇલેક્ટ્રિકલ સિસ્ટમ પણ વપરાતી હતી અને એ લોકો જરૂર પડે જનરેટરનો પણ ઉપયોગ કરતા હતા. તો એના માટેના જે સેફ્ટી મેજર્સ હતા એ સેફ્ટી મેજર્સ હતા કે નહીં? બીજું મહત્ત્વનું ઓબ્ઝર્વેશન એ છે કે તમે જોયું હશે કે ગુજરાતમાં અર્બન એરિયાઝમાં, શહેરી વિસ્તારોમાં 90% આગ જે છે એ મે મહિનામાં લાગે છે. એટલા માટે કે મે મહિનામાં ગરમીનો પારો ઉપર હોય છે અને આગ લાગવાની સંભાવના પણ વધી જાય છે. અને ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટમાં પણ ફ્લક્ચ્યુએશન આવવાથી માંડીને આવા બધા જે વીજ ઉપકરણો ખોટકાવાની સંખ્યા જે છે એ જ વર્ષે એ સમયગાળા દરમિયાન વધતી હોય છે અને એટલા જ માટે હંમેશા એની કાળજી લેવાવી જોઈએ છે. આ કિસ્સામાં ગેમિંગ ઝોનને લાયસન્સ આપવામાં આવ્યું છે કે કેમ એ એક સળગતો પ્રશ્ન છે. ફાયર બ્રિગેડની પરવાનગી આપવામાં આવી છે કે નહીં એ પણ એ તો હવે ઓલમોસ્ટ સ્વીકારાઈ ગયું છે કે ફાયર બ્રિગેડના ઇક્વિપમેન્ટ પણ મૂકવામાં આવ્યા ન હતા, એ માત્ર શોભાના ગાંઠિયાની માફક ત્યાં પેટીપેક અવસ્થામાં પડ્યા હતા. અને એથી પણ આગળ તમે જુઓ તો ગુજરાતમાં શહેરી વિસ્તારના બાળકોને ગેમિંગ ઝોનમાં શા માટે જવું પડે છે, એન્ટરટેનમેન્ટ ઝોનમાં શા માટે જવું પડે છે? હકીકત એ છે કે શહેરીકરણ એટલું બધું વધી ગયું છે કે શાળાઓની સાથે જે રમતગમતના મેદાનો હતા એ રમતગમતના મેદાનો કાં તો સંકોચાઈ ગયા છે કાં રમતગમતના મેદાનો રહ્યા જ નથી. અમે જ્યારે બાળકો હતા ત્યારે અમને રમવા માટે કબડ્ડીના મેદાનો હતા, ખોખો હતી, વોલીબોલ હતી, ફૂટબોલ હતી, ક્રિકેટના ગ્રાઉન્ડ હતા અને રમવા માટે મોકળું મેદાન હતું. અત્યારે તો પરિસ્થિતિ એવી છે કે બાળકોને અને યુવાનોને રમવા માટે મેદાન હોય તો મેદાન શોધવું પડે છે. શહેરી વિસ્તારોમાં તો ખણખણતા રૂપિયા આપીને કલાક માટે મેદાન ભાડે લેવાની પણ નોબત આવે છે. અલબત્ત મિત્રો, આ ચર્ચા ચાલ્યા કરશે. હકીકત એ છે કે ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો કોગ્નિઝન્સ લીધી છે, એના કારણે તંત્ર જે છે એ થોડુંક સક્રિય બનશે. ગુજરાત સરકારના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કીધું છે કે અમે કડક તપાસ કરશું, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ મૂકીશું. મારી માત્ર આ તમામ વહીવટકર્તાઓને અને સરકારને વિનંતી છે કે તમે જે કોઈ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ રચો એનો વહીવટ જે છે, એના જે તપાસના અહેવાલો જે છે એ પારદર્શકતા ધરાવતા હોવા જોઈએ, કારણ કે એક અધિકારી બીજા અધિકારીને બચાવે અને મગરમચ્છો બચી જાય અને બિચારા નાના અધિકારીઓને બલીનો બકરો મહેરબાની કરીને નહીં બચાવતા. આપણે બધાએ જોયું છે કે આ પ્રકારની મોટી હોનારત થાય ત્યારે 2-4 દિવસ સુધી છાપાઓમાં, ટેલિવિઝનમાં, સોશિયલ મીડિયામાં એની ચર્ચા થાય છે અને છેલ્લે બધી જ વાત ભૂલાઈ જાય છે. મને એક કિસ્સો યાદ છે કે આ જ ગેમિંગ ઝોનમાં બાપડા કેનેડાથી આવેલા અક્ષય ધોલારિયા અને ખ્યાતિ ધોલારિયા એ 8મી મે એમના લગ્ન થયા, ફરવા માટે રાજકોટ આવ્યા હતા અને અક્ષય, એમના ધર્મપત્ની ખ્યાતિ અને એની બેન એ ત્રણેય ગઈકાલે આ શોપિંગ મોલમાં ગયા હતા, ગેમિંગ ઝોનમાં હતા અને આગ લાગી, એમાં ત્રણેય આશાસ્પદ યુવાનો અને યુવતીઓ જે છે એ મૃત્યુ પામ્યા છે. રાજકુમાર કોલેજ રાજકોટની બહુ જ વિખ્યાત કોલેજ છે, એના પણ ઘણા બધા બાળકો જે છે એ આ ઘટનામાં મૃત્યુ પામ્યા છે. એ સૌને મારી હૃદયની શ્રદ્ધાંજલિ અને તંત્રને બે હાથ જોડીને વિનંતી કે મહેરબાની કરીને આ વખતે એવું કંઈક ફૂલ પ્રૂફ સિસ્ટમ ગોઠવજો કે જેથી ભવિષ્યમાં આ પ્રકારની ઘટના બને ત્યાર પછી એનું પોસ્ટમોર્ટમ કરવાની નોબત ના આવે. આપણે અગમચેતીના એવા પગલાં લઈએ કે વિકસિત ગુજરાત જે છે એ સાચા અર્થમાં સલામત પણ રહે અને સુરક્ષિત પણ રહે. બાળકો મુક્ત બને એન્ટરટેનમેન્ટ ઝોનમાં કે ગેમિંગ ઝોનમાં જઈ અને એન્જોય કરી શકે. રાજકોટમાં એક ગેમિંગ ઝોનની આ ઘટના કમનસીબે હોનારત થઈ છે, પરંતુ ગુજરાતમાં આવી સેંકડો ગેમિંગ ઝોન છે કે જ્યાં આ એક્ટિવિટી ચાલી રહી છે. ગુજરાત સરકારે આ ઘટના બન્યા પછી બધા ગેમિંગ ઝોન પર પ્રતિબંધ તો મૂકી દીધો છે, પણ જેમ સ્પાનો રાફડો ફાટી નીકળ્યો છે અને કોઈ એને જોનાર અને પૂછનાર નથી અને એમાં ઘણા બધા સંખ્યાબંધ રાજકારણીઓ અને અધિકારીઓ ભાગીદાર છે અથવા તો એમની રહેમ રાહે આ બધું ચાલી રહ્યું છે. એમ આ બધામાં પણ કોઈ એક સુપરવાઇઝરી ઓથોરિટી હોવી જોઈએ, એક રેગ્યુલેટરી ઓથોરિટી હોવી જોઈએ, સમયોચિત એનું ચેકિંગ પણ થવું જોઈએ અને તો જ આ પ્રકારની ઘટનાઓ ભવિષ્યમાં નિવારી શકાશે. આપણે સૌ પ્રાર્થના કરીએ કે ભવિષ્યમાં આ મુદ્દે આપણે કોઈ સોશિયલ મીડિયામાં વિડીયો ન બનાવવો પડે, એવી જ ભગવાનને પ્રાર્થના. મિત્રો, Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ જો આપને ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, આપના અવલોકનો અને સૂચનો એ ચોક્કસ અમને આપજો, જેથી નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે અમે આપની વાત વહીવટીતંત્ર અને સરકાર સહિત સંબંધિત તમામ ઓથોરિટી સુધી પહોંચાડવાની કોશિશ કરીશું. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.